સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 8 વર્ષથી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ જમીનમાં ખોદકામ કરતી વખતે સોનું મળી આવશે તેવી લાલચ આપી લાખો રૂપિયા કઢાવી લીધા હતા. પોલીસે આરોપીને મધ્યપ્રદેશના સોંઢવાથી ઝડપી પાડ્યો છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત શહેર પોલીસ કમિશનરે શહેરમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સૂચના આપી છે, જેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન મધ્યપ્રદેશના સોંઢવા ખાતેથી એક આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. પોલીસે શંકર ભીખલિયા મસાણિયાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે તારીખ 22/8/2016ના રોજ ધર્મેશભાઈ બાલુભાઈ રામાણીને ત્યાં કામ કરતા આરોપી મહેશ ઢેઢુએ તેમને જણાવ્યું હતું કે તેમના મિત્રને કચ્છ ભુજમાં ખોદકામ કરતી વખતે સોનું મળી આવ્યું છે અને તે સસ્તામાં વેચવા તૈયાર છે. જેથી ધર્મેશભાઈની શંકર મસાણિયા સાથે મહેશ ઢેઢુએ ફોન પર વાત કરાવી ઓછા ભાવમાં સોનું વેચવાનું કહી લાલચ આપી હતી. બાદમાં એક ધાતુની સોના જેવી દેખાતી 1 કિલોનું બિસ્કીટ આપ્યું હતું અને એ સોના જેવા બિસ્કીટના 9 લાખ રૂપિયા મેળવી લઈ નાસી છૂટ્યા હતા. બાદમાં ધર્મેશભાઈએ ચેક કરાવ્યું તો આ સોનું નહીં પણ ધાતુનું બિસ્કીટ હોવાનું સામે આવ્યું હતું, જેથી તેમણે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. આ દરમિયાન આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા હતા. જોકે પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનો વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. Bureau report, S24 news, Surat.